આપણે આપણા દેશ માટે એક કામ કરી શકીએ છીએ. એકવાર જોરદાર તાલીઓ થઈ જાય આપણે હાર્દિકભાઈ પટેલ માટે. અને હાર્દિકભાઈ પટેલના અમારા ગ્રુપના પણ બહુ સપોર્ટ રહે છે. આપણે જ્યારે હાર્દિકભાઈ પટેલ પાસે જાય છે કોઈ સપોર્ટ માટે, આ બહુ આપણે હેલ્પ કરીએ છીએ અને એવું હેલ્પ મળે તો અમારા લોકોનું મોટિવેશન વધારે થાય, જેમાં આપણે એવું કોઈ કાર્યક્રમ વિરમગામમાં
આપણા દેશની અંદર દરેક પરિવારમાંથી એક વ્યક્તિને આર્મીની ટ્રેનિંગ ફરજિયાત જો કરવામાં આવે, તો એવું માનું છું કે ભારતની અંદર પણ દરેક પરિવારમાંથી સક્ષમ વ્યક્તિ આ દેશને જ્યારે પણ આપાતકાલીન સ્થિતિ ઊભી થાય ત્યારે મળી શકે. આર્મીની ટ્રેનિંગ કે માત્ર આર્મીમાં જવું એ પગાર માટે કે માત્ર જુનૂન છે એટલા માટે નહીં, પણ દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ જ્યારે અગ્નિવીરની એક યોજના લોકોની સામે મૂકી અને તેમાં મેં વિશેષ કહ્યું હતું કે જો કોઈ પરિવારમાંથી, કોઈ સોસાયટીમાંથી, કોઈ મોહલ્લામાંથી અગ્નિવીરની ટ્રેનિંગ લીધા પછી નોકરીમાંથી રિટાયર થઈને જ્યારે ઘરે આવે અને સોસાયટીમાં કોઈ એવી તકલીફ ઊભી
રૂપિયો ફી લઈ અને અમે આર્મીની તૈયારી કરાવી. ગ્રાઉન્ડ અને લેખિત બંને 75 જેટલા છોકરાઓને તૈયારી કરાવી હતી, જેમાં તે સમયે મિત્રો 60 જેટલા વિદ્યાર્થીઓ છે એ આર્મીમાં સિલેક્ટ થઈ અને આજે મિત્રો દેશની સેવામાં પોતાની ફરજ બજાવી રહ્યા છે. હસ્તે એમનું સન્માન પણ અમે કર્યું. આ કાર્યક્રમ એટલા માટે કર્યો.
ક્લિયર? નેપાળ બોર્ડર ઉપર છે એસએસબી. શું છે? એસએસબી. એની પછી નોર્થ ઈસ્ટમાં તમે આવી જાઓ, બીએસએફ છે અને ઇન્ટરનલ સિક્યુરિટી માટે સીઆરપીએફ છે. શું છે? જે આપણે જેમ કે ઇલેક્શન હોય યા કાંઈ દંગા ફસાદ થયા હોય, ત્યાં બધી કઈ ફોર્સ જાય? સીઆરપીએફ. સીઆઈએસએફ છે Central Industrial Security Force, Central Industrial Security Force છે.
ખાતે EFG વુમન્સ ક્લબ દ્વારા વિદ્યાર્થીઓને આર્મ ફોર્સમાં કારકિર્દી બનાવવા માટેનું એક માર્ગદર્શન આપતો સેમિનાર યોજવામાં આવ્યો. આ સેમિનારમાં મુખ્ય અતિથિ વિશેષ તરીકે Minister of Narcotic Control Bureau Shrimati હિમાંશીબેન દવે, જે વિરમગામના જ દીકરી છે, અને એક્સ કમાન્ડો એનએસજી શ્રી હસમુખભાઈ શ્રીમાળી, ગુજરાત પ્રદેશ પ્રમુખ દીપેશભાઈ પટેલ અને બીજા એક્સ કમાન્ડો પણ હાજર રહ્યા હતા. અને અતિથિ વિશેષ તરીકે હાર્દિકભાઈ પટેલ, આપણા હાલ વિરમગામના ધારાસભ્યએ પણ હાજરી આપી હતી. અને વિરમગામની જુદી જુદી શાળાઓમાંથી 300થી વધારે વિદ્યાર્થીઓએ આ સેમિનારનો ભાગ લીધો હતો અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
તો આપણે અત્યારે જે ગ્રુપ, જેમ કે EFG Women's Group Award, what was the, તમારું આખું ફૂલ ફોર્મ શું છે?
Empowerment Women's Greatness Women's
okay, જેમ કે આપણને ખ્યાલ છે કે આપણે આ મિટિંગ આ શું કામ કરી રહ્યા છે, આજનો સેમિનાર, તો it is about personally navy અને આર્મી ફોર્સ તરફથી નાના બાળકોને ટ્રેનિંગ, જે રીતે લોકોએ આગળ વધવું જોઈએ, કઈ રીતે તે લોકો તેમની લાઈફસ્ટાઈલ ચેન્જ કરી અને દેશ માટે કંઈક કરી શકે, એના માટેનો આજે સેમિનાર રાખવામાં આવ્યો હતો. મને આજે અતિથિ વિશેષમાં બોલાવી અને મને ખૂબ આનંદ થયો અને હું ઈચ્છું છું કે લોકો આવી રીતે જ આગળ વધતા રહે અને દેશના આવા ઘણા ખરા કામમાં આગળ વધે. Thank you so much.